પુરુષોત્તમ લીલામૃત સુખ સાગરના ગ્રંથની અંદર નિર્ગુણાનંદ બ્રહ્મચારીએ આવા મોટા સત્પુરુષનો મહિમાની વાતો લખી છે. સ્વતંત્ર સૌથી એહ થાય રે, અનાદિ મુક્ત મોટા કહેવાય રે. પામ્યા છે મારું સાધર્મ્યપણું રે, આપ્યું સુખ જોઈએ હને ઘણું રે. ભગવાન શ્રી હરિ કહે છે કે સ્વતંત્ર સૌથી એહ થાય રે. મોટા સંત કોને કહેવાય? સામાન્ય સંત બધાને કહેવાય, પણ મોટા સંત કોઈને નહીં કહેવાય. આવા હોય એને જ કહેવાય. ભગવાન જેને ઓળખાવે એ જ મોટા સંત છે, બાકીના કોઈ મોટા સંત છે જ નહીં. બાકીના જેટલા જેટલા મોટા સંત છે એ બધાને કાં તો આ જગતની અંદર મારા ને તમારા જેવા અતિશય મોટા કરી દીધા, અથવા તો પોતપોતાની જાતે આમ પ્રપંચ કરી કરીને, ખોટી ખોટી વાતો કરીને, લીલાઓની વાતો કરીને, આ ઐશ્વર્ય, આ સામર્થ્ય, આવા મોટા એમ કરીને પોતાની જાતે બની બેઠેલા મોટા કહેવાય. પણ ભગવાન જેને મોટા બાપે એની વાત જુદી, એનો મહિમા જુદો, એના લક્ષણો જુદા હોય. માટે કહે છે સ્વતંત્ર સૌથી એહ થાય રે, અનાદિ મુક્ત મોટા કહેવાય રે. અનાદિ મુક્તને શું કહેવાય? મોટા કહેવાય. સૌથી મોટામાં મોટો કોણ છે? તો કે અનાદિ મહામુક્તો છે. ભગવાન શ્રીના વખતમાં ગોપાળાનંદ સ્વામી જેવાને અને પર્વતભાઈ જેવા તમે જુઓ, બધા અનાદિ મહામુક્તો છે. બ્રહ્માનંદ સ્વામી જોઈએ, મૂળજી બ્રહ્મચારી જુઓ, આ બધા મોટા કહેવાય. શું કામ? તો કે અનાદિથી છે અને અનાદિ મુક્ત મોટા કહેવાય રે. કારણ શું? સ્વતંત્ર સૌથી એહ થાય રે. જેમ અમે સ્વતંત્ર છીએ એમ અમારા અનાદિ મુક્ત એ પણ કેવા છે? સ્વતંત્ર છે. માટે એ સૌથી મોટા છે. પામ્યા છે મારું સાધર્મ્યપણું રે. ભગવાન શ્રી હરિ કહે કે મારું સાધર્મ્યપણું પામ્યા છે. સાધર્મ્યપણું એટલે શક્તિ, ઐશ્વર્ય, સામર્થ્ય, પ્રતાપ. ભગવાન કે જેવો મારો છે ને એવો જ મારા અનાદિ મહામુક્તોનો છે. માટે અમારું સાધર્મ્યપણું પામ્યા છે. આપ્યું સુખ મેં એહને ઘણું રે. એવું અપાર સુખ મેં મારા મહામુક્તને આપ્યું છે અને હવે જે મહામુક્તને રાજી કરે છે એને એ મહામુક્ત એ જ સુખ એને આપે છે.
જેમ અમે સ્વતંત્ર સદાય રે, તેમ એ મુક્ત પણ ગણાય રે. અનેકના કલ્યાણ એ કરે રે, તેમ એ મુક્ત પણ ગણાય રે. ભગવાન કહે છે, જેમ અમે સ્વતંત્ર સદાય છીએ તેમ એ મુક્ત પણ એવા ગણાય. કેવા ગણાય? સ્વતંત્ર ગણાય. આગળ શું બોલ્યો? સાધર્મ્યપણું, અમારા જેવું જે સામર્થ્ય, અમારા જેવું સાધર્મ્યપણું પામ્યા છે. મહારાજ કહે છે અહીંયા આગળ કે અમે જેમ સ્વતંત્ર છીએ તેમ એ મહામુક્ત પણ સ્વતંત્ર છે. માટે એના જેવું કાર્ય કોઈ ન કરી શકે અને એટલા જ માટે એને બ્રહ્મયજ્ઞ કયો છે. પણ શરત એટલી છે, મનથી, કર્મથી ને વાણીથી એના થઈને રહેવું પડે. એકલી વાતો કરવાથી આપણે એના થઈ જતા નથી. જગત કદાચ જુએ કે આ હા હા બહુ થઈ ગયા છે, પણ એમ બાપાશ્રી તમને મને એક ટકોય સ્વીકારતા નથી. માટે ખરેખર આ હૃદયથી, મનથી, વાણીથી, કર્મથી એનો સમાગમ કરવો. દેખાવ માત્ર નહીં, કરવા માટે નહીં. આગળ લખે, જેમ અમે સ્વતંત્ર છીએ તેમ એ પણ એવા સ્વતંત્ર ગણાય છે. બીજું, અનેકના કલ્યાણ એ કરે રે, અનેકના કલ્યાણ એ કરે રે, કેના ફેરવ્યા કેદી ન ફરે રે. અનેકનું કલ્યાણ કરી નાખ્યું. મહારાજ નથી કહેતા અમે કલ્યાણ કરીએ, પણ જો શું કહે છે, પોતાના અનાદિ મુક્તને કહે છે અનેકના કલ્યાણ કરી શકે એવા સમર્થ છે અને ક્યારેય કોઈના ફેરવ્યા ફરે નહીં. અમારી મરજીથી જ અમારા ફેરવ્યા ફરે, બાકી બીજા કોઈના ફેરવ્યા ફરે નહીં. અને એક વખત અને એથી મોટપની જો વાત કરીએ તો મહારાજે વચનામૃતોમાં લખ્યું કે ક્યારેક ક્યારેક અમે અમારું પોતાનું ધાર્યું ફેરવી દઈએ, પણ અમે અમારા મુક્તનું ધાર્યું ક્યારેય ફેરવતા નથી. મહારાજ નક્કી કરે કે અમારે આ કરવું છે, પણ જો મહામુક્ત એમ કહે કે ના ના મહારાજ આ કરવા જેવું નથી, તો કઈ નહીં, તમે જેમ રાજી એમ અમે રાજી.